વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 આંકડાશાસ્ત્ર, એમાં આપણે મધ્યસ્થ એ સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ, એટલે કે મધ્યવર્તી સ્થિતિમાનનું બીજું માપ, એટલે મધ્યવર્તી સ્થિતિમાન 2. તો મધ્યસ્થમાં ગયા વખતે આપણે સાદી શ્રેણીના દાખલાઓ સમજી ગયા છીએ. આજે આપણે રીત નંબર 2, એટલે કે અસતત આવૃત્તિ વિતરણ કે અસતત શ્રેણીના દાખલા આપે ત્યારે આપણે મધ્યસ્થ કેવી રીતે મેળવાય એ સમજીએ છીએ. આપણે આગળ શીખી ગયા છીએ અને તમે જાણો છો એ પ્રમાણે સાદી શ્રેણીમાં માત્ર XI કે અવલોકન આપે, પરંતુ એની સાથે આવૃત્તિ અથવા વર્ગ ન આપે. અસતત આવૃત્તિ વિતરણ કે અસતત શ્રેણી એને કહેવાય કે જેમાં સાદી શ્રેણીની જેમ XI કે અવલોકન તો આપે, બાજુમાં આવૃત્તિ એટલે FIની કોલમ પણ આપવામાં આવે. એટલે આ અસતત આવૃત્તિ વિતરણમાં તમે જુઓ છો કે પ્રથમ રકમ છે 20 ગુણની એક પરીક્ષા લીધી છે, એમાં જે ઉમેદવારો અથવા તો જે પરીક્ષાર્થી હતા એણે જે માર્ક મેળવ્યા એનું આવૃત્તિ વિતરણ નીચે આપેલું છે, એના પર તમારે મધ્યસ્થ મેળવવાનો છે. 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20 એ માર્ક છે. એ માર્કમાંથી કેટલા વિદ્યાર્થી કેટલા માર્ક મેળવે છે એની માહિતી તમને આપે છે. ઉમેદવારોની સંખ્યા 5, 10, 13, 20, 18, 12, 9, 8 અને 4. એટલે એનો અર્થ એવો થયો, 12 ગુણ મેળવતા 5 વિદ્યાર્થી, એમ 13 ગુણ મેળવતા 10 વિદ્યાર્થી, એમ 14 ગુણ મેળવતા 13 વિદ્યાર્થી, એવી રીતે છેલ્લે આગળ ચાલતા ચાલતા 19 માર્ક જે મેળવે છે એવા 8 વિદ્યાર્થી અને 20 પૂરા માર્ક મેળવે એવા 4 વિદ્યાર્થી છે. તો આપણે ગુણ છે એને XI કહેશું અને ઉમેદવારોની સંખ્યા છે એને FI આવૃત્તિ કહેશું. એમ કરી અને અહીંયા આપણે નીચે એક કોષ્ટક બનાવેલું છે, કોલમ બનાવેલી છે, એ પહેલાં તમારે બરાબર ધ્યાનથી એને સમજી લેવાની છે. તો અહીંયા આજે આપણે કોલમ બનાવેલી છે, એમાં આપણે જે રકમ આડી કોલમમાં આપી છે એને ઊભી કોલમ બનાવી દેવાની, એક કોલમ વધારી દેવાની બાજુમાં CFI. તો 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 એ આપણે ઊભી કોલમમાં લખી લઈએ, જેને XI નામ આપી દઈએ. બાજુમાં FI આવૃત્તિ એટલે ઉમેદવારોની સંખ્યા 5, 10, 13, 20, 18, 12, 9, 8, 4. સરવાળો કરશો એટલે N બરાબર 99 આવશે. હવે CFIની એક કોલમ ખાસ યાદ રાખવાનું, મધ્યસ્થમાં અસતત શ્રેણી અને સતત શ્રેણી એટલે વર્ગવાળી શ્રેણી, એમાં ખાસ તમારે આ CFIની કોલમ બનાવવાની છે.
તો સીએફઆઈ એટલે બીજું કંઈ નહીં, આપણે આગળ શીખી ગયા છીએ એ થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. એટલે આવૃત્તિનો ક્રમશઃ સરવાળો કરતો જવાનો, નીચે જેમ જેમ જતા જશો એમ સંખ્યા વધતી જશે. તો પહેલાં 5, 5 ને 10 15, 15માં 13 ઉમેરી એટલે 28, 28માં 20 ઉમેરી એટલે 48, 48ને 18 ઉમેરી દઈએ એટલે 66, 66માં 12 ઉમેરી એટલે 78, 78માં 9 ઉમેરી દઈએ એટલે 87, 87માં 8 ઉમેરી દેશો એટલે 95 અને 95માં 4 ઉમેરીએ એટલે 99. આમ તમારે સૌથી પ્રથમ સીએફઆઈની કોલમ એક બનાવવાની રહેશે. હવે મધ્યસ્થ માટેનું સૂત્ર મૂકી દેવાનું, જે તમે અહીંયા બાજુમાં જુઓ છો. મધ્યસ્થ એમ બરાબર n plus 1 છેદમાં 2 મુ અવલોકન. આ સૂત્ર યાદ રાખવાનું છે. n plus 1 છેદમાં 2 મુ અવલોકન બરાબર 99 એન છે એટલે 99 પ્લસ 1 છેદમાં 2 મુ અવલોકન, 100 ભાગ્યા 2 મુ અવલોકન થાય એટલે 50 મુ અવલોકન એવું આપણને મળે. હવે વિદ્યાર્થી મિત્રો, સીએફઆઈની કોલમમાં આપણે જોવા જવાનું, ત્યાં સીએફઆઈમાં જોતા જવાનું, 50 પોતે હોય તો એની સામેની એક્સાઈ અને 50 ન હોય તો 50 કરતાં પહેલું જે મોટું આવે એની સામેની આવૃત્તિ, સોરી, એની સામેની એક્સાઈ એટલે કે અવલોકન એ એનો જવાબ ગણાય. તો આપણે જોતા જઈએ સીએફઆઈમાં 5, 15, 28 અને 48 એટલા 50થી નાના છે. નાના ન ચાલે, કાં 50 આવવા જોઈએ અને કાં પેલું જ જે મોટું આવે એ. તો 48ની નીચે 66 છે, 50 કરતાં પહેલાં મોટા આવતી સીએફઆઈ છે, એટલે 66ની સામે આગળ ચાલતા જવાનું. તો ત્યાં એક્સાઈ તમે જુઓ છો, 66ની એક્સાઈ એ 16 છે, એટલે 16 એ આપણા દાખલાનો જવાબ મધ્યસ્થ બરાબર 16 ગણી શકાય. ખાસ યાદ રાખવાનું કે ભૂલથી સીએફઆઈની કોલમમાં જોઈ અને એફઆઈમાંથી જવાબ લખાઈ ન જાય, નહીંતર એના માર્ક આપણને મળતા નથી. એટલે સીએફઆઈમાં જોવાનું, 50થી મોટા 66, એની સામે નો એક્સાઈ જોવાનું અવલોકન, અને એ અવલોકન એ આપણા દાખલાનો જવાબ ગણાય. તો એ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે બે દાખલા અહીંયા મેં તમને આ દાખલાની જેવા જ આપેલા છે, જવાબ પણ એના આપેલા છે. પ્રથમ દાખલાનો જવાબ 3 અને બીજા દાખલાનો જવાબ 20. તો એ રીતે આ બે દાખલા જે HW તરીકે અહીંયા મેં તમને આપેલા છે એ તમારે આ દાખલાની સાથે જ પાકા ચોપડામાં ગણી નાખવાના છે. આટલું કામ તમારે આજે આ અસતત આવૃત્તિ વિતરણ કે અસતત શ્રેણીમાં કરવાનું છે. આવતી વખતથી આપણે સતત શ્રેણી એટલે વર્ગ આપવામાં આવે અને સાથે આવૃત્તિ આપવામાં આવી હોય ત્યારે મધ્યસ્થ કેમ મેળવી શકાય એ દાખલાઓ સમજવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.